નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કોઈ વિચારી પણ ન શકે તેવો ખૂની ખેલ ભાવનગરમાં ખેલાયો છે. લગ્નના દિવસે વરરાજાએ ત્યારે દુલ્હનને લોખંડના ત્યારે પાઇપ મારી હત્યા કરી નાખી. ફેરા ફરવાના એક કલાક પહેલા વરરાજાએ દિવાલ સાથે ભાવિ પતિનું માથું ત્યારે ભટકાયું હતું. મહેંદીવાળા હાથ અને દુલ્હન લોહી લુહાન તરફિયા મારી રહી હતી. બંને વચ્ચે લગ્નના આગલા દિવસે ઝઘડો થયો હતો. ભાવનગર શહેરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં ટેકરી ચોક પાસે આવેલા બંખાના વિસ્તારમાં ગત મોડી રાત્રિના પતિએ પત્નીની હત્યા કરી નાખવાની ઘટના સામે આવી છે. સાજન બેરિયા અને સોનીબેન રાઠોડ નામના યુવક યુવતી આજથી એક વર્ષ પૂર્વ ઘરેથી ભાગી જઈ રહ્યા હતા. જ્યારે બંને પરિવારની સંમતિ બાદ આજના દિવસે લગ્ન હોય ત્યારે ગત રાત્રિના કોઈ બાબતે ભાવિ પતિ આવેશમાં આવી જઈને ભાવિ પત્નીની ઘાતકી હત્યા કરી નાખતા ચકચાર મચી જવા પામી છે. ઘરમાં આવેલા ત્યારે લગ્નનો રૂડો અવસર માતમમાં ફેરવાઈ ગયો હતો અને હાલ પોલીસે આ સમગ્ર ઘટના મામલે આગળની તપાસ અને કાર્યવાહી હાથ ધરી છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.